ડભોઈ તાલુકાના કરનાળીયામાં રેવા આશ્રમે પરિવારોમાં વૃદ્ધોની અવગણના અને અપમાનજનક માહોલ વચ્ચે નેવું વર્ષીય માતાની અંતિમ ઈચ્છા પૂરી કરવા આખો પરિવાર નર્મદા પરિક્રમાએ નીકળ્યો. બીમાર લક્ષ્મીબાઈએ કહ્યું, મારી અંત્યેષ્ટિ નર્મદા કિનારે કરજો. પરિવારે કહ્યું, અમે જીવતા જીવ પરિક્રમા જ કરાવી દઈએ. સમાજમાં વૃદ્ધોની સ્થિતિ દયાજનક બની રહી છે અને વૃદ્ધો લાચારી પરિસ્થિતિમાં રહેતા હોવાના તેમજ તેમની સાથે અપમાનજનક વ્યવહાર થતો હોવાના અનેક કિસ્સાઓ કરનાળીમાં રેવા આશ્રમે ભાવુક દ્રશ્યો સર્જાયા. કામધંધો છોડી મધ્યપ્રદેશના તેર સભ્યો એક મહિનાથી નીકળ્યા ત્યારે વડોદરા પાસેના યાત્રાધામ કરનાળી ખાતેમાં રેવા આશ્રમ ખાતે વૃદ્ધ માતાની અંતિમ ઈચ્છા પૂરી કરવા માટે ધંધો રોજગાર છોડી ત્રણ પેઢી સાથેનો પરિવાર નર્મદા પરિક્રમા માટે આવી પહોંચતા ભાવુક દ્રશ્યો જોવા મળ્યા હતા. આ સાથે જ દક્ષિણ પ્રયાગ તીર્થક્ષેત્ર ચાંદોદના નર્મદા ભક્ત મનનભાઈ જોશી તેમજ વિજયભાઈ માછીએ એક માસથી નર્મદા પરિક્રમા નીકળ્યા હોય તેવા પણ કરનાળી ખાતેમાં રેવા આશ્રમ ખાતે આવી પહોંચ્યા હતા. ફઝલ રઝા ખત્રી, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે. અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.